આજે સાધારણ સભા પૂર્ણ થયા બાદ ડીસા નગરપાલિકા ખાતે કેટલાક ખેડૂતો પણ ટીપી સ્કીમને લઈ રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા. ખેડૂતો આ ટીપી સ્કીમના વિરોધમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. અગાઉ પણ ટીપી સ્કીમને લઈ ખેડૂતોમાં મતભેદ જોવા મળ્યા હતા, જેમાં કેટલાક ખેડૂતો આ સ્કીમનો વિરોધ કરી રહ્યા હતા તો કેટલાક ખેડૂતોએ ટીપી સ્કીમને સમર્થન પણ આપ્યું હતું અને ત્યારબાદ આ આખો માહોલ શાંત થઈ ગયો હતો. ત્યારે આજે એકવાર ફરી મામલાએ જોર પકડ્યું હતું અને મહિલાઓ સાથે ખેડૂતો નગરપાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા અને ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અમારે ટીપી રોડ જોતો નથી, બરોબર? ટીપી નથી જોતો, ડીપી નથી જોતો. અમારે જગ્યા વીઘો વીઘો છે, એમાં છોકરા છ ચાર પાંચ પાંચ છોકરા છે, બબે ઢોરો રાખે છે, એના ઉપર ગુજારો કરે છે ને એમને જે કરવું હોય ત્રણ નંબરથી ચાલુ કરો ને, એ પેલા એક નંબરથી ચાલુ કરો ને, ત્રણ નંબરમાં ચમ ચાલુ કરી છે? એમને ત્રણ નંબર જ પસંદ છે. શશિકાંતભાઈ હતા તારે રજ કરાયો, ગોરધન સાહેબ હતા તારે રજ કરાયો, પરવીનભાઈને ચમ આ રિવાજ ગમે છે? એમને પાછળ ચાળીસ કુવા લીધા છે.
એ રજૂઆત કરવા આજે બોર્ડે બેસવાનું છે, બરોબર? આજે ઠરાવ મંજૂર કરવા, જો આજે ઠરાવ મંજૂર થઈ જાય ને તો આ ટીપી લાગુ પડી જાય, બરોબર? એટલે અમે બધા ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, બરોબર? ધારાસભ્યને વિકાસ કરવો તો એના ઘરેથી ચાલુ કરે, વોર્ડ નંબર એકથી ચાલુ કરે, વોર્ડ નંબર ત્રણ જ કેમ પસંદ કર્યો છે એને, બરોબર? અને એનો વિકાસ કરવો તો એકથી બે થી બે અમને સારો લાગશે તો અમે પછી વોર્ડ નંબર ત્રણમાં કરાવશું, બરોબર? એને પાછળ સસ્તા ભાવની જમીન રાખેલી છે, બરોબર, ધારાસભ્યએ, એટલે સીધા રસ્તા અમારા ખેતરમાંથી સીધા રસ્તા કાઢે છે, બરોબર? એટલે એના જમીનના ભાવ ડબલ થઈ જાય એમ, બરોબર? એમણે વિકાસ કરવો હોય તો એમના ઘરથી ચાલુ કરે, બારે આપણે અંદર જવા નથી.
ગરીબોના છોકરા.
પોલીસ પ્રોટેક્શન ફૂલ ગોઠવ્યું છે અમારા માટે. અમે આતંકવાદી ના આવે એવી રીતના જયારે વોટ માગવા માગવા આવે ને ત્યારે ભીખ માગે, ભીખ, અને અત્યારે રાજા થઈ ગયો છે એટલે અમારે પોલીસ પ્રોટેક્શન ગોઠવ્યું છે અમને. અમે આતંકવાદી છીએ, બરોબર? આ ટેકરા વિકાસ કરો તો ટેકરામાં બાવળ ઉભા થયો કરે, નદીના અંદર કરે કરવા હોય તો એમને.
ડીસામાં ટાઉન પ્લાનિંગને ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આ વિવાદને શાંત પાડવા માટે પારસ્પરિક વાતચીત કરવી જરૂરી છે અને તેનાથી જ ખેડૂતોને પણ ટાઉન પ્લાનિંગ સ્કીમના ફાયદા સમજાવી શકાય અને ખેડૂતોની જે પણ વ્યથા હોય તેનું નિવારણ લાવવું જોઈએ, જેથી કરીને શહેરના વિકાસમાં સર્જાયેલો આ અવરોધને શાંતિથી નિવારી શકાય.